ત્યાં સુવા બાબતે ફૂટપાથની બાજુમાં સુવા બાબતે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં શ્યામલાલ જયસ્વાલ એને ચપ્પુના ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું આ સમગ્ર બનાવમાં પોલીસને પોલીસ પાસે શરૂઆતમાં ફક્ત એક નામ જ હતું આરોપી શખમન તરીકે જેનું નામ શ્યામલાલ હતું ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી જેમાં વરાછા પીઆઈ શ્રી ગાબાણી અને સોલંકી આની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી એ સાથે જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ પીઆઈ શ્રી જાડેજાની આગેવાની હેઠળ આમાં જોડાઈ હતી અને તમામ લોકો એક સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું કેમકે અમારા માટે સૌથી મોટું ચેલેન્જ આમાં વ્યક્તિની ઓળખ આખી ઓળખ પ્રસ્થાપિત કરવાની હતી એની પાસે કોઈ મોબાઈલ ન હતો કશું ન હતું તેથી અમારા માટે સૌથી મોટી ચેલેન્જ આ જ પ્રકારની હતી આ ચેલેન્જના ભાગરૂપે જે ટીમો બનાવી હતી આ ટીમો અવાવરૂ જગ્યાઓ સત્યાવીસ થી વધુ ઝૂંપડપટ્ટી અઢાર થી વધુ બીજી જગ્યા પાર્કિંગ પ્લેસ પછી ચા લારીના જગ્યાઓ જ્યાં ફ્રી ભોજન મળી રહે છે એની સાત જગ્યાઓ વગેરે જગ્યાઓ ઉપર તપાસ કરી હતી અને આરોપી ને શોધી કાઢવા માટે અથાગ પ્રયત્નો સતત ચાલુ હતા આ દરમિયાન અમારા જે ટીમો હતી એમાંથી એક ટીમના સભ્ય એવા કુલદીપભાઈ અને શ્રદ્ધાબેન આ લોકોએ જે શનિવારે બજાર ભરાય છે ત્યાં જઈને લોકોને વાત કરી હતી કે એક વ્યક્તિ કે જે ચોરીના ગુનામાં આરોપી છે એ રીતના એની ઓળખ આપી અને એનો ફોટો બતાવ્યો હતો અને ફોટો બતાવીને કીધું કે આ વ્યક્તિ ચોરીના ગુનામાં આરોપી તરીકે છે જે પણ માહિતી મળે એ પોલીસને જાણ કરે અને ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહ્યા હતા આ બાબતને લઈને થોડાક સમય પછી તરત જ ત્યાં વ્યક્તિએ પોલીસને માહિતી આપી હતી કે શનિવારે ધંધો કરતો હતો તે મુજબ ત્યાં આવ્યો હતો આ મુજબની હકીકત મળતા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આઈડેન્ટિફાય કરી વ્યક્તિને અને એને પોતાની હિરાસતમાં લીધો હતો આ હિરાસતમાં લીધા બાદ તેને પૂછપરછ કરતા તેને કબૂલત કરી હતી કે આ બનાવ પોતે આરોપી છે અને સમગ્ર બનાવ પોતે સુવા બાબતે આસપાસમાં ઝગડો થયો હતો અને આ જગડા ના ભાગ રૂપે તેને પોતે પોતા પાસે રહેલું ચક્કુ ભોગ બનનાર મારી દીધું હતું અને ત્યાંથી તે ભાગી ગયો હતો આ સમગ્ર બનાવમાં પોલીસે સતત મહેનત કરી અને આજ સવારે આ ડિટેક્શન કરેલ છે આ સમગ્ર બનાવ અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એનો કોઈ ઇતિહાસ સામે આવ્યો નથી તેમ છતાં અમે તમામ વિગતો વેરીફાઈ કરી રહ્યા છીએ વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલ ને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો